ગંજ બજારમાં હરાજી ક્યારે થશે શરૂ? હરાજી બંધ રહેતા માર્કેટયાર્ડને કરોડોનું નુકસાન. વેપારી કે સમિતિ ટસથી મસ થવા તૈયાર નથી. વિસનગર માર્કેટયાર્ડમાં ભરાતા વરસાદી પાણીના નિકાલને લઈ ગંજ બજાર વેપારી મહામંડળે અચોક્કસ મુદ્દત માટે ધંધા રોજગાર બંધ કરતા છેલ્લા છ દિવસથી માલની હરાજી ન થઈ શકતા પોતાનો માલ લઈને આવી રહેલા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. જ્યારે કમિટીએ માર્કેટયાર્ડના વેપારીઓને નોટિસ આપતા બળતરામાં ઘી હોમાયું હોય તેવો મામલો વધુ ઉગ્ર બન્યો છે. જોકે બંને પક્ષોના અગ્રણીઓમાં સમાધાનની ચર્ચા ચાલી રહી છે, પરંતુ વેપારીઓ હરાજીમાં ક્યારે જોડાશે તેને લઈ હજુ સુધી નક્કી ન થતાં ગંજ બજાર ધમધમતું ક્યારે થશે તે પણ એક સવાલ બન્યો છે. વિસનગરમાં ગત ઓગણત્રીસ જુલાઈએ પડેલા છ ઇંચ વરસાદમાં પાણી માર્કેટયાર્ડમાં પેઢીઓમાં ફરી વળ્યા હતા, જેને લઈ વેપારીઓએ બીજા દિવસે મિટિંગ બોલાવી બે ઓગસ્ટ સુધી પાલિકા કોઈ કાર્યવાહી ન કરે તો અચોક્કસ મુદતની હડતાળ કરવાનું નક્કી કર્યું હતું, જેના કારણે છેલ્લા પાંચ દિવસથી માર્કેટયાર્ડમાં હરાજી ન થતાં માલ લઈને આવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. દરમિયાન ત્રણ ઓગસ્ટે માર્કેટયાર્ડ સમિતિએ વેપારીઓને નોટિસ આપતા મામલો વધુ ઉગ્ર બન્યો છે અને વેપારીઓ અને બજાર સમિતિ આમને સામને આવી ગયા છે. મંગળવારે માર્કેટયાર્ડના ચેરમેન પ્રિતેશભાઈ પટેલ સહિતના હોદ્દેદારોનો સંપર્ક કરતા તેમણે વેપારીઓ સાથે ચર્ચા વિચારણા ચાલી રહી હોવાનું જણાવ્યું હતું. તેમણે કહ્યું કે શહેર તાલુકાના એક લાખ ખેડૂતોનું સમિતિ પ્રતિનિધિત્વ કરે છે. આ રીતે વેપાર ધંધા બંધ કરી બજાર સમિતિને બાનમાં લઈ ખેડૂતોના હિતોને નુકસાન પહોંચાડ્યું છે, જેના કારણે અનાજ પુરવઠાની અછત સર્જાઈ છે. વેપારીઓ ધંધા રોજગાર શરૂ નહીં કરે તો બજાર ધારા જોગવાઈ આધીન કાર્યવાહી કરાશે. સામે પક્ષે માર્કેટયાર્ડમાં આવેલા ગંજબજારમાં હોલમાં મંગળવારે વેપારીઓની ખાનગી મિટિંગ મળી હતી. આ મિટિંગ બાદ વેપારીઓને પૂછતા તેમણે સમિતિ દ્વારા અપાયેલ નોટિસ પાછી ખેંચવામાં આવે તો જ બજાર રાબેતા મુજબ ચાલુ કરી દેવાશે તેમ જણાવ્યું હતું. વિસનગરના માર્કેટયાર્ડમાં ઉત્તર ગુજરાતમાંથી ખેડૂતો અનાજ, કઠોળ અને રોકડિયા પાકોના વેચાણ અર્થે આવે છે, જેમાં સરેરાશ રૂપિયા સાતસો કરોડનું ટર્નઓવર થાય છે. છેલ્લા પાંચ દિવસથી વેપારીઓની હડતાળને કારણે હરાજી ન થતાં સરેરાશ રૂપિયા દસ કરોડનું નુકસાન થયું હોવાનો અંદાજ મુકાયો છે.